rajkot લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલી અભદ્ર ટિપ્પણીનો રાજ્યભરમાં ભારે વિરોધ થઈ રહ્યો છે. ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા ચાલી રહેલા આંદોલનમાં તાજેતરમાં જ પ્રદ્યુમનનગર પોલીસ દ્વારા પુતળા દહન કરનાર ચાર યુવાનો સામે રાજકીય દબાણ હેઠળ ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કર્યો હતો, જેના વિરોધમાં આજે ક્ષત્રિય વકીલ મંડળ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. rajkot લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ તાજેતરમાં જ એક કાર્યક્રમમાં રાજા રજવાડા વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી, જેના કારણે ક્ષત્રિય સમાજના સ્વમાનને ઠેસ પહોંચી હતી અને લાગણી ડૂબાઈ હોય, જેની સામે રાજ્યભરમાં ભારે વિરોધ થઈ રહ્યો છે. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી સાથે ક્ષત્રિય સમાજ દ્વારા શાંતિપૂર્વક લોકશાહી ઢબે આંદોલન ચલાવી રહ્યા છે. અભદ્ર ટિપ્પણી કરનાર લોકસભાના ઉમેદવારના વિરોધમાં સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યા છે. તેમજ અભદ્ર ટિપ્પણી કરનાર ઉમેદવારના પુતળા દહનના કાર્યક્રમો પણ યોજવામાં આવી રહ્યા છે. જેમાં થોડા સમય પહેલા જ રાજકોટના રેલનગરમાં ક્ષત્રિય સમાજની બેઠક મળી હતી અને બાદમાં અમુક કાર્યકરોએ પરસોત્તમ રૂપાલાનું પૂતળું દહન કર્યું હતું.
ખાતે ફોજદારી પ્રેક્ટિસ કરું છું. ભારત દેશમાં 1947માં દેશ આઝાદ થયો ત્યારે એક રૂલ્સ બનાવવામાં આવ્યો છે, Conduct of the Election Rules 1961. એ રૂલ્સની સેક્શન 9 મુજબ, સેક્શન 9 એવું કહે છે, કોઈ પણ રાજકારણી, કોઈ પણ નેતા જ્યારે પોતે ઉમેદવારી નોંધાવે છે, એના એક નિયમ્સ હોય છે, એ નિયમ્સનો ફોલો કરવાનો છે. એમાં એ કોઈ પણ જાતની કોઈ પણ સમાજ વિરુદ્ધ ખરાબ સ્પીચ આપી ન શકે, એની માટેનો એક નિયમ બનાવવામાં આવ્યો છે. સેક્શન 9 એવું સ્પષ્ટ કહે છે, જ્યારે આવા ઉમેદવાર કોઈ પણ આવી ખરાબ સ્પીચ આપે છે તો એની નામાંકન રદ થવું જોઈએ. અમારા ક્ષત્રિય સમાજની એક જ માંગ છે, જે પરસોત્તમભાઈ રૂપાલા બોલ્યા છે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ, એનું ટિકિટ રદ થવી જોઈએ. અમારે કોઈ અન્ય સમાજ સાથે કોઈ પણ જાતનો વાંધો નથી, ભાજપ સરકાર સાથે વાંધો નથી. ભાજપ સરકાર જો પરસોત્તમભાઈ રૂપાલાની જગ્યાએ અન્ય ઉમેદવાર અને નોમે તો અમે એને પણ સમર્થનમાં છીએ, પણ એક પરસોત્તમ રૂપાલા સાહેબ સાથે જ અમારો પર્સનલ વાંધો છે. આ તો આંદોલન ઉગ્ર આંદોલન થશે અને કોઈ પણ ક્ષત્રિય સમાજના બહેનો દીકરીઓ કે કોઈ પણ ભાઈઓને ખોટી રીતે કનડગતિ કરવામાં આવશે અને ખોટા કેસમાં ફસાવવામાં આવશે તો એની સાથે અમે વકીલ મંડળ ફ્રીમાં કેસ લડી દઈશું. અને અમારો ક્ષત્રિય સમાજ ડિસિપ્લિનમાં માનનારો છે. અમે ડિસિપ્લિનથી, લોકશાહીની પદ્ધતિથી આંદોલન કરીએ છીએ. અમે કોઈ પણ જગ્યાએ કોઈ જગ્યાએ નુકસાન કરાવવા નથી માંગતા કે કોઈ નુકસાન પહોંચાડવા નથી માંગતા. એટલે અમારી જે માંગ છે એ લોકશાહી ઢબે અને શિસ્તબદ્ધ પદ્ધતિથી છે. એટલે અમારો અવાજ એ કોઈ દબાવી ન શકે. ક્ષત્રિય સમાજ આજ લગીન કોઈનાથી દબાણો નથી અને દબાવવા માંગતો નથી.